શુક્ર પ્રદોષ વ્રતની વ્રતકથા. એક નગરમાં ત્રણ મિત્રો રહેતા હતા. એક હતો રાજકુમાર, બીજો બ્રાહ્મણ કુમાર અને ત્રીજો વણિક કુમાર. રાજકુમાર તથા બ્રાહ્મણ કુમારના લગ્ન થઈ ચૂક્યા હતા, જ્યારે વણિક પુત્રના લગ્ન તો થયા હતા, પરંતુ તેની પત્ની રિસાઈને પિયર જતા રહ્યા હતા. એકવાર બ્રાહ્મણ પુત્રએ નારીનું મહત્ત્વ દર્શાવતા કહ્યું કે નારી વિનાનું ઘર અધૂરું છે. આ બધું સાંભળી વણિક પુત્રને પત્નીને પિયરથી તેડી લાવવાનો વિચાર આવ્યો અને પત્નીને લેવા સાસરે પહોંચી ગયો. ત્યાં જઈને પત્નીને લઈ જવાની વાત કરી ત્યારે સાસુ સસરાએ તેને સમજાવ્યું કે અત્યારે રોકાઈ જાઓ, શુક્રનો ઉદય થાય ત્યારે તમે અમારી દીકરીને તમારે ઘરે લઈ જજો. પરંતુ વણિક પુત્ર તો જીદ કરીને પત્નીને લઈ જવા માટે રવાના થયો. પહેલાંના જમાનામાં આજના જમાના જેવી સુવિધાઓ ન હતી. લોકો કાં તો પગપાળા કાં તો ગાડામાં બેસીને પ્રવાસ કરતા હતા. તેથી વણિક પુત્રે ગાડું જોડ્યું અને ગાડામાં બેસીને ઘરે આવવા નીકળ્યા, પરંતુ રસ્તામાં ગાડાનું પૈડું તૂટી ગયું. પતિ પત્ની બંને ઘાયલ થયા. જેમ તેમ કરીને પૈડું જોડ્યું અને તેઓ આગળ નીકળ્યા. થોડે જ આગળ નીકળ્યા ત્યાં તો તેમને ડાકુઓ મળ્યા અને ડાકુઓએ તેમનું સઘળું ધન તથા દાગીના ચોરી લીધા. ત્યારબાદ પતિ અને પત્ની રડતા કકળતા ઘરે પહોંચ્યા. જેવા ઘરની અંદર પ્રવેશ્યા કે ત્યાં જ પતિને નાગે ડંસ માર્યો. વૈદ્યને બોલાવવામાં આવ્યા. વૈદ્યે ઝેર ઉતારવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ઝેર આખા શરીરમાં પ્રસરી ગયું હતું. માટે બ્રાહ્મણ પુત્રને આ વાતની ખબર પડી એટલે તે તો તરત જ વણિકના ઘરે ગયો. એ વણિકને કહ્યું કે તમારો પુત્ર ઘોર સંકટમાં આવી પડ્યો છે, કેમ કે તે તેની પત્નીને શુક્રના અસ્તાચલ સમયે ઘરમાં લાવ્યો છે. માટે જો તેની પત્ની શુક્ર પ્રદોષ વ્રત કરે અને શુક્રના ઉદય સમયે ઘરમાં પ્રવેશે તો જ તમારો પુત્ર બચશે. પત્નીએ તો આ સાંભળીને તરત જ શુક્ર પ્રદોષ વ્રત કરવાનો સંકલ્પ લઈ લીધો. જ્યારે શુક્રનો ઉદય થયો ત્યારે તે પતિ પત્ની ઘેર પરત ફર્યા. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.